ખેડૂતોને વરસાદ અને વાવાઝોડાથી 200 હેકટર કરતા પણ વધારે ઉનાળુ પાકને અસર પહોંચી છે. કમોસમી વરસાદથી હાલમાં ખેડૂતો અનેક મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છે. હાલમાં વાવાઝોડાની આગાહીઓના પગલે હજુ સુધી નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવ્યો નથી અને આ સાથે ખેડૂતોના શાકભાજી, ડાંગર, બાજરી, જુવાર અને ચિકોરીનું વાવેતર કરાયું હતું અને તે નિષ્ફળ થવા પામ્યું છે. ત્યારે અચાનક વાવાઝોડા અને વરસાદથી ખેડૂતોએ કરેલી 6 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોએ જમીનમાંથી પાકને કાઢી તાપમાં સુકવવા માટે પાથર્યો છે, જે હવે વેપારી ખરીદશે કે કેમ તે અંગે પણ ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાયા છે. જેથી સરકાર વહેલામાં વહેલી તકે સર્વે કરી સહાય ચૂકવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
છે અમારે કે ચીકોરી બધો વાવાઝોડાના વરસાદ આવ્યો, એમાં બધું ખેતરમાં હુકવેલી ચીકોરી પર પાણી ફરી વળ્યું. અત્યારે બહાર કાઢી છે, પણ વેપારી લે કે ના લે. અને આમાં ખર્ચે 6 મહિનાની ખેતી છે, આમાં ખર્ચ વધારે થયેલું છે.
કોઈના પાકમાં બધો વરસાદનું વાવાઝોડું આવ્યું, એમાં બધો મારો માલ બગડી ગયો આ જમીનનો, બરાબર. એના વેપારી લે કે ના લે એ અમને શી ખબર હવે. જો સરકાર કંઈક સહાય અમને આપતી હોય તો બરોબર છે.
આ નુકસાન કેવું નુકસાન છે?
વરસાદ બધું કોવે ગયું ને અમારો પાક થયેલો.
ખેડૂતને ખાસું નુકસાન છે. બાજરી, જુવાર, ચીકોરી બધું પલળી ગયું અને આર્થિક નુકસાન છે.
તો.